નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક જાણવા જેવો વીડિયો. મિત્રો, આપણે સવારે જાગીને આપણો રોજિંદો નિત્યક્રમ કરીએ છીએ અને તેમાં દાંતની સફાઈ પણ આવે. ગ્રામ્ય વિસ્તારમાં બાવળ, લીમડો કે કરંજના દાંતણ કરી દાંત ચોખ્ખા કરવામાં આવે છે, પરંતુ શહેરમાં આવા દાંતણ ઉપલબ્ધ થતા નથી અથવા લોકોને દાંતણ કરવામાં રસ નથી, એટલે ટૂથબ્રશ દ્વારા દાંતની સફાઈ શહેરી લોકો કરે છે અને એટલે જ બજારમાં અવનવી ટૂથપેસ્ટ મળે છે અને લોકોને લલચાવવા માટે સાચી ખોટી જાહેરાતો પણ કરે છે. લોકો હોંશે હોંશે આવી ટૂથપેસ્ટ ખરીદે છે, પરંતુ ટૂથપેસ્ટ બાબતમાં કેટલીક ગેરસમજ છે તે આપ જાણતા ન હશો અને આ જાણવા માટે જ આજનો વીડિયો બનાવ્યો છે. તો મિત્રો, જાણીએ ટૂથપેસ્ટમાં કેટલીક સાચી ખોટી વાતોને.
મિત્રો, તમે જોઈ રહ્યા છો જુદી જુદી ટૂથપેસ્ટને. આ બધી જે ટૂથપેસ્ટ છે તે જુદી જુદી કંપનીની છે અને જુદો જુદો કલર, સ્વાદ અને સુગંધ ધરાવે છે. આ દરેક ટૂથપેસ્ટ આપણે વાપરી હશે અને સવારમાં દાંત સાફ કરવા માટે આપણે એનો ઉપયોગ કરતા હઈશું, પરંતુ આપણે નથી જાણતા કે આવી ટૂથપેસ્ટ બાબતમાં કેટલોક ભ્રમ પેદા કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ રહ્યા છો કે આ ટૂથપેસ્ટમાં કિનારા ઉપર આવી પટ્ટીઓ જુદા જુદા કલરની તમે જોઈ રહ્યા છો. અહીંયા પણ છે, અહીંયા પણ છે. તો આ પટ્ટીઓ દ્વારા ટૂથપેસ્ટ છે તેનું મૂલ્યાંકન કરવાનું કહેવામાં આવે છે, એવો ભ્રમ છે. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તેમાં દાખલા તરીકે આવી કાળી પટ્ટી હોય તો કાળી પટ્ટી એટલે સંપૂર્ણપણે કેમિકલ ધરાવતી ટૂથપેસ્ટ એવું કહેવામાં આવે છે. દાખલા તરીકે આવી લીલી પટ્ટી હોય તો લીલી પટ્ટી એટલે સંપૂર્ણપણે કુદરતી છે તેવું જણાવવામાં આવે છે. લાલ પટ્ટી હોય તો લાલ પટ્ટીનો અર્થ થાય ટૂથપેસ્ટ કુદરતી અને રસાયણોવાળી છે. દાખલા તરીકે આવી વાદળી પટ્ટી હોય તો વાદળી પટ્ટી ધરાવતી ટૂથપેસ્ટનો અર્થ થાય કુદરતી પણ છે અને દવાવાળી પણ છે. તો આવું કંઈ નથી, આ એક પ્રકારનો ભ્રમ છે. તમારે આપણે જો જાણવું હોય તો ટૂથપેસ્ટની ઉપર જે માહિતી આપેલી છે, આ માહિતી આ માહિતી છે તેને આપણે વાંચવી જોઈએ. એમાં જે મટીરિયલ છે તે મટીરિયલ વાંચવું જોઈએ, તો જ આપણે ટૂથપેસ્ટ કેવી છે તે જાણી શકીએ.
આ રીતે પટ્ટીઓનો ઉપયોગ કરીને, પટ્ટીઓ જોઈને આપણે ટૂથપેસ્ટ છે તેનું મૂલ્યાંકન કરવું જોઈએ નહીં. હા, એક બાબત ખાસ છે કે દરેક ટૂથપેસ્ટ છે તેમાં એક પ્રકારનો સિમ્બોલ આવે છે. અહીંયા તમે જોઈ રહ્યા છો આ સિમ્બોલ. તો આ જે સિમ્બોલ છે એ સિમ્બોલ વેજીટેરિયન ટૂથપેસ્ટ હોવાનો સિમ્બોલ છે. એટલે કોઈ પણ ટૂથપેસ્ટ હોય અને એમાં આવો સિમ્બોલ હોય તો એ ટૂથપેસ્ટ સંપૂર્ણ વેજીટેરિયન છે તેવું આપણે સમજવું અને એ પ્રમાણે આપણે ખરીદી કરવું. કેટલીક ટૂથપેસ્ટ છે તેમાં સો ટકા લખેલું જ હોય છે. દાખલા કે અહીંયા લખેલું છે સો ટકા વેજીટેરિયન. તો આપણે આ સિમ્બોલ જોઈને ટૂથપેસ્ટ વેજીટેરિયન છે કે નોન વેજીટેરિયન એનું આપણે મૂલ્યાંકન કરી શકીએ. તો આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે હજુ તમે જોડાયા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો એવી ઈશ્વર પ્રાર્થના સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.